જય ખોડિયાર માતાજી. આજે આપણે જઈ રહ્યા છીએ ખોડિયાર મંદિર પદયાત્રા કરીને. આપણે ચાલતા ચાલતા લગભગ અડધી પોણી કલાક થવા આવી છે અને રાજપરા ગામથી નજીક પહોંચ્યા છીએ. સૂરજ દાદા ઉગીને રાસવા ઉપર ચડી ગયા છે, તો આપણી પદયાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે. રાજપરાથી ચાલવા માટેનો ખોડિયાર મંદિર જવા માટે આ શોર્ટકટ છે. મેન રોડથી જમણી બાજુ આવો આરસીસી રોડ છે, ત્યાં ઉતરી જવાનું. અહીંયાથી લગભગ એકદમ નજીક એકાદ કિલોમીટર જેટલું અંતર હવે રહ્યું છે બાકી. રસ્તામાં એક ખાલી કૂવો આવ્યો. કૂવામાં ઉગેલા ઝાડ પર સુગરી પોતાના માળા બાંધી રહી છે. જો કેવું સુંદર કામ થઈ રહ્યું છે. ખોડિયાર મંદિર જતા રસ્તે આપણે આવા ઝાડ જોયા, આંબા છે, આ બાજુ જાંબુડા છે અને આ રફ રસ્તો છે. જય ખોડિયાર માતાજી. આખરે આપણે ચાલતા ચાલતા ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને આ છે ખોડિયાર મંદિરનો મુખ્ય દ્વાર. તો આપણે જોઈએ ખોડિયાર મંદિરની આજુબાજુ આવેલ બજારનો નજારો છે. અત્યારે વાગ્યા છે લગભગ સવારના સાડા સાતે આપણે પહોંચી ગયા છીએ.
આ છે ખોડિયાર મંદિરની મુખ્ય બજાર. મંદિર તરફ જતા અત્યારે તડકાના રક્ષણ માટે ઉપર લીલી નેટ બાંધેલી છે, જેના લીધે યાત્રિકોને તડકાથી રક્ષણ મળે છે. ખોડિયાર મંદિર ટ્રસ્ટ ખૂબ સારી રીતે ખોડિયાર મંદિરનું સંચાલન કરે છે. યાત્રિકોને અહીં ફ્રી પાર્કિંગની સુવિધા છે, પોતાનું વાહન મૂકી શકે છે. અહીંયા રહેવા જમવાની પણ ખૂબ સારી વ્યવસ્થા છે અને અહીં તમારે માનતાની લાપસી હોય તો એ પણ લાપસી ઘરની પણ સુંદર વ્યવસ્થા કરેલી છે. જય માતાજી. આખરે આપણે માતાજીના નિજ મંદિર સુધી પહોંચી ગયા છીએ. આ જે ધજા દેખાય છે તે માતાજીનું મંદિર છે. રવિવારના દિવસે ખોડિયાર માતાના દર્શન કરવા એ એક લહાવો છે, તો આજે આપને દર્શન કરાવી રહ્યો છું. જય ખોડિયારમાં. જો આપને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેવા વિનંતી. જય માતાજી, જય હિન્દ.